પછી આવે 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 મેલડી, આવે મેલડી. મારી આ દુનિયાની માલપા મેલડી મોઢું ફેરવે નહીં, ફેરવે નહીં, ફેરવે નહીં. આ જગતની માલપા મેલડી જેદી શેટી જાય તેદી સાના ખૂણે રોવાનો વારો આવી જાય, આવી જાય. મારી આ દુનિયાની માલપા માણા બોલ્યું ફરી જાય, મારી મેલડી ફરે નહીં, ફરે નહીં, ફરે નહીં.
હે કારી નાગણ, હે કારી નાગણ.
સાહેબ, દુનિયાની માલિપા ભુવા બાપા કદાચ માણા બોલીને ફરી જાય પણ મેલડી નો ફરે. એનો દાખલો હમણાં 2 મહિના પહેલા મારી એક યુટ્યુબમાં વાર્તા લોન્ચ થઈ કૌશિક પીઠડિયાની. આ રાજકોટની બજારની માલિપા, ગાંધીગ્રામની માલિપા, એરોડ્રામની દિવાલે જે UGTA POR ni MELDI રહીને એનો પૂજારી ભાઈઓ. હા, બાજુમાં દેવી પૂજકના ઝૂંપડા હતા અને મેલડીના મંદિરની માલિપાથી કોઈ બોકડો સોરી ગયા ભાઈઓ. આપણે અહીંયા કેમ બોકડા સોરાઈ ગયા હતા, એમ ત્યાં બોકડો સોરાઈ ગયો. એટલે કૌશિક પીઠડિયાને કોકે કીધું કે કૌશિક, બોકડાની સોરી બીજું કોઈ ન કરી ગયું હોય, આ આગળ ઝૂંપડા રહ્યા ને એ ઝૂંપડાની મારી પાસે દેવી પૂજક રહ્યા ને દેવી પૂજકના દીકરા લઈ ગયા હોય. સાહેબ, મારા શબ્દ માટે ધ્યાન દીજો, મેલડી એટલે શું કહેવાય ભાઈ? એ કૌશિક પીઠડિયા પોતાના મિત્રોને લઈ અને દેવી પૂજકના ઝૂંપડે આવી દેવી પૂજકના જે છોકરા હતા ને કોઈના હાથ ભાંગી નાખ્યા, કોઈના પગ ભાંગી નાખ્યા ભાઈઓ. આ લઈ લો ભાઈ, હાથ લઈ લો, માથામાં મારો ભાઈ. ઉગતા પોરની, વાહ વાહ વાહ, હા ઈશે મળી, વાહ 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 મળી, ભલાઈ ભલાઈ. સાહેબ, ભુવા બાપા, દેવી પૂજકના છોકરાઓના કોઈના હાથ ભાંગ્યા, કોઈના પગ ભાંગ્યા, પણ ઝૂંપડાની માલિપા દેવી પૂજકની જે બાયુ હતી ને, જે નાની નાની દીકરીઓ હતી ને, એના વાળ હતા ને વાળ, એ ઘૂસું કાઢી કાઢી અને ખાડો કરીને દાટીને એટલું કીધું કે મારા ઝૂંપડાની માલિપા મારા બાપ દાદાનો વ્યવહાર પડ્યો હોય ને મારા બાપ દાદાનો, મારી વસ્તીનો જો વ્યવહાર પીડ્યો ને તો મારું મેલડી મારો ન્યાય લાવે હો. કારણ કે દુનિયાની માલબા અમે દેવી પૂજકના દીકરા માણાના સોર થયું, પણ મેલડીના કોઈ દી સોર ન થાય, કોઈ દી સોર ન થાય. સાહેબ કેવા દ્યો, એ ઝૂંપડાની માલબા કરંડિયાની માલબા જે કાળી નાગણી બેઠી હતી ને થઈ બેઠી હો. એ મારી નાચ, એ મારી કરિયાચ, દુનિયાની માલબા કદાચ જો મારા દીકરાઓના હાથ પગ ભાંગ્યા હોય અને કૌશિક પીઠડિયાના ઘરની માલબા જો રાતના 12 વાગે ઉતરીને મંડાણ નો માંડું તેથી તો વાઘરિયા વસીની મેલડી નહોતી હો, વસીની મેલડી નહોતી હો. સાહેબ, કૌશિક પીઠડિયાના ઘરની માલબા 8 જણા હતા ભાઈઓ. એકને દવાખાને લઈ જાય ને 80,000 રૂપિયાની દવા થાય અને ઈ માણાને દવાખાનેથી રજા આપે, હજે ડેલો ખોલે, હજે અંદર પહોંચ્યા ન હોય ત્યાં અંદરથી અવાજ આવે બાને મજા નથી ભાઈ. એકની 80,000ની દવા, એકની લાખની દવા, એકની 1.5 લાખની દવા, આમ 7 દવાખાના ફેરવા ભાઈ. મેલડીએ વિચાર કર્યો કે 7 જણાને દવાખાને પોગાડ્યા છતાંય આ કૌશિકની આંખ નથી ઉઘડતી ને. હવે બે ભાઈ વસારે એનો કુળવંશ, એનો મોટો ભાઈ પિયુષ પીઠડિયા, એના એકના એક દીકરાને મેલડીએ ઝાલ્યો ભાઈઓ. દવાખાનાની માલમાં દાખલ કર્યો, ડોક્ટરે દીકરાને કોમામાં જાહેર કરી દીધો ભાઈ. કૌશિક પીઠડિયાને અને પિયુષ પીઠડિયાને કીધું કે આમાં જ્યાં સાઈન કરી વાળો, કારણ કે આ દીકરો રહ્યો ની કોમામાં આવ્યો ગયો, હવે આની કોઈ શક્યતા નથી ભાઈઓ. પણ મેલડી ક્યારે મંડાણ માંડે એ તમે સાંભળજો. એ કૌશિક પીઠડિયા રોતા રોતા UGTA POR ની MELDI આવીને કીધું કે મળી દુનિયાની મારી મારું એક કુળ વંશ, મારો ભાઈનો એકનો એક દીકરો આજે એના દવાખાનામાં 4 દીથી કોમામાં જાહેર કર્યો છે. ત્યારે મેં કોઈ અજાણ્યા માણસે આવીને કીધું, કૌશિક, આ દવાખાનાની માલિપાથી છૂટવું હોય ને તારે તો બીજા કોઈના નહીં પણ આ ઝૂંપડાની માલિપા જે વાઘરિયા વસ્તીનો વ્યવહાર મેલડી રે એના પગ પકડી લે બાપ. સાહેબ, કોઈ બનાવેલી વાત નથી, મારી હયાતીમાં મારી હાજરીનો દાખલો. એ કૌશિક એ ઝૂંપડે જાય, વાત બહુ લાંબી પણ વાતને ટૂંકમાં લેતા, એ દેવી પૂજક મારા ગામમાં બેડલામાં એનો જે જોશી રહેતો વીરજી બાપા, એ વીરજી બાપાને હું લઈને ગયો અને એનો વેદ મુઠ્ઠીએથી ચાલુ થાય ભાઈ, કે આ મુઠ્ઠીની મારી મેલડી તને વધાવા દઈ જાય, માથે દગાવડી વચન દઈ જાય એટલે તને નારિયેલે છૂટો કરે જા.
આવી રીતના કેટલાય વેદ બાંધ્યા પણ મેલડી છૂટો નતો કરતા ભાઈઓ. અને ત્યારે એ ઝૂંપડાની માલિકા મારે રોતા રોતા એટલું કેવું પડ્યું કે ગમે એમ તો આ કૌશિક બ્રાહ્મણનો દીકરો તમારી દેવીને રીઝાવો તો ખરા, કૌશિકને છૂટી છોડી દે બાપ. અને ત્યારે મેં એક વાત બાંધી, મેં કીધું આ કૌશિક પીઠડિયા તમારા મેલડીના થડે 21,000 રૂપિયા મૂકી દે અને તમારા છોકરાઓના મોઢા મીઠા કરાવી દે, શું તમારી દેવી છોડે છે? સાહેબ એના જોશી હાથમાં મુઠ્ઠી લીધી, મેલડીના ત્રણ વધાવા આવ્યા અને માથે દગાવડીનું વચન પીડ્યું ને એ કૌશિક પીઠડિયા રોતા રોતા ગીચામાંથી 21,000 રૂપિયા કાઢીને પાઠ માથે મૂકી દીધા ભાઈઓ. સાહેબ હવે એનો દેવી પૂજકનો ભરોસો, દેવી પૂજકનો વિશ્વાસ કેટલો ઈ હવે તમે સાંભળજો. અને ત્યારે દેવી પૂજકની બાયુ રોતા રોતા કહેવા માંડી, કૌશિકિયા એમ તારા મારી દેવી 21,000 રૂપિયા નો લે હો તો પેલા તો જે દવાખાનાની માલમાં તારો 4 દિવસની દીકરો કોમામાં છે ને, જા તને 15 મિનિટનો ટાઈમ, 15 મિનિટમાં એ દવાખાને પોગી જા, તારી પેલા મારી દેવી પોગી જા ને એમ કે દાળ ભાત ખાસ તો માજે મેલડી આવી ગયો, માજે મેલડી આવી ગયો. સાહેબ એ કૌશિકની હારે હું તને દવાખાને ગયો તો ભાઈ, ચોથા માળે દીકરાને દાખલ કર્યો હતો, પણ હજે અમે એના રૂમમાં નતા પહોંચ્યા ને ત્યાં કૌશિકના મમ્મી હામાં આવ્યા અને કૌશિકને કીધું, કૌશિક બોલ વાળા દેવી પૂજકનો વ્યવહાર પૂરો કરીને આવ્યો છું. કેમ કે દેવી પૂજકનો વ્યવહાર પૂરો થયો હોય ને તો જ પિયુષનો છોકરો દાળ ભાત માગે ને કે દાળ ભાત નો માગે. સાહેબ મારી નજરની, મારી હયાતીનો દાખલો, હું હાજર હતો. પછી માણા રોતો રોતો દવાખાનાના પગથિયા ઉતરી ગયો અને જે ઝૂંપડાની માલિપા દેવી પૂજક વાટ જોઈને બેઠા હતા ને એને ભરોસો હતો એની દેવી માથે મારી દેવી કોઈ ખોટું ન બોલે હો. એ ઝૂંપડે ગયા અને કૌશિક પીઠડિયા જેમ લાકડી પડે એમ પડી ગયો અને 21,000 રૂપિયા મૂક્યા. અને તેથી સાહેબ દેવી પૂજકની નાની નાની દીકરીઓ હતી ને એને ઓહટો આવ્યો ભાઈઓ, રૂવાડે રૂવાડે મેલડી આવી અને એટલું કીધું, કૌશિકિયા મારી મેલડી દેતા આવડે ને લેતા આવડે હો, લેતા આવડે હો. દાદા મારી વસ્તીનો વ્યવહાર રહ્યો ને, મારા બાપ દાદાનું ધર્મ રહ્યું ને, એ દુનિયાની માલિકા જો દવાખાનાની માલિકા તને રૂપિયાથી ઠકવાડી દીધો હોય, જો તને વ્યાજે રૂપિયા લેવડાવ્યા હોય ને તો જા મારી બાપની દેવીનો હવા મહિનાનો ટાઈમ અને હવા મહિના કદાચ હોનાના નળિયા નો કરતું મેલડી નો હોય, કરતું મેલડી નો હોય. આ દુનિયાની માલિકા મારી મેલડી ગાંડી બને નહીં, બને નહીં, બને નહીં, બને નહીં, બને નહીં, બને નહીં. પણ જેથી મારી મેલડી ગાંડી બની જાય તેથી હાથમાં વાટકો લઈ ભિખારી બનાવે બનાવે મારી મેલડી, મારી મેલડી. મારી મેલડી બાવડું મૂકે નહીં, પણ જેથી મારી મેલડી શેટી વહી જાય તેથી દુનિયાની માલપતન કોઈ ઓળખે નહીં, ઓળખે નહીં, ઓળખે નહીં, ઓળખે નહીં. સાહેબ, બધાયની વાત છે ભાઈ. આજ હું કલાકાર હોય, કોઈ રાજકારણી માણા હોય, કોઈ બહુ રૂપિયાવાળો માણા હોય, કોઈને એના રૂપિયાનો પાવર, કોઈને એના ભાઈનો પાવર, પણ મેલડી વાળાને તો મેલડીનો પાવર હોય ભાઈઓ. અને જગતની માલબા, દુનિયાની માલબા કદાચ એની આગળ ગમે એટલા રૂપિયા હોય અને મેલડી કદાચ જો ભૂલ ખાઈ જાય અને મેલડી જો મંડાણ માંડવા ઉતરે, એ આ દુનિયાની માલબા તો તારી ક્યાંય ઓળખાણ રહેવા દે તું મેલડી નો હોય, રહેવા દે તું મેલડી નો હોય. મારી આ દુનિયાની માલબા, મારો બાપ ગરીબ, મારા ભાઈઓ ગરીબ, મારી મેલડી ગરીબ નો બને, નો બને, નો બને. મારી મારા ભાંગલ ગાડાનો ભેરું મટીશ નહીં, મટીશ નહીં, મેલડી મટીશ નહીં, મટીશ નહીં, મટીશ નહીં. મેં હમણાં કીધું ભાઈ, આ ઈ મેલડી છે ભાઈ. ભુવા બાપા, મેં હમણાં ઘડીક પેલા વાત કરી ને કે દીકરીનું જ્યારે પીઠી સોરાઈ ગઈ હોય, બીજા દિવસે જાન આવવાની હોય, આ બાજુ મામેરા ભરાતા હોય, એટલે દીકરી હાથના નેજવા કરી કરીને પોતાના મામાની રાહ જોતી હોય. મામા બહુ રૂપિયાવાળા હોય અને દીકરી ગરીબ હોય ને, એટલે મામા દીકરીને ત્યાં આવે ને ભાણીને ત્યાં આવે ને ભાઈ. શું કામ? હારાના ગાડે તો હવ બેહે, નબળાના ગાડે નો બેહે કોઈ ભાઈ. હારાના ગાડે તો હવ બેહે, નબળાના ગાડે કોઈ નો બેહે. તેથી દીકરી હાથના નેજવા કરી કરીને મામાની રાહ જોવે, પણ મામા આવે નહીં હો. સાહેબ, જેની દીકરી એના ઝૂંપડાની માલવા મેલડીના થડે જઈ આંખની માલવા આહુડા પાડીને એટલું કે મળી આજ મારા મામા નો આવ્યા હો. મળી મારું મામેરું અધૂરું રહી ગયું. અને તેથી મારી કાળી નાગણી મેલડી એટલું કે છાની રહી જા દીકરી, દુનિયાની માલવા તો તારું મામેરું પૂરવાનું હતું મેલડીનું હોય.